સુરતના ભાગળ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શહેરીજનોને તિરંગા વિતરણ કરવામાં આવ્યું હતું. 11મી ઓગસ્ટે સુરતમાં વાય જંકશન પીપલોદ ખાતે યોજાનાર તિરંગા પદયાત્રામાં લોકોને મોટી સંખ્યામાં જોડાવા ગૃહ રાજ્યમંત્રીએ આહવાન કર્યું હતું.
લોકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે તેવા આશયથી કેન્દ્ર સરકાર દ્વારા તારીખ 10થી 13 ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવશે, જેના ભાગરૂપે તમામ જિલ્લા, તાલુકા અને નગરપાલિકા કક્ષા એ તિરંગા પદયાત્રા યોજાશે. દરેક લોકો પોતાના ઘરો, શેરી, મોહલ્લાઓમાં તિરંગા લહેરાવશે. આ અભિયાનના અનુસંધાને સુરતના ભાગળ ચાર રસ્તા ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા વાહન ચાલકો સહિત શહેરીજનોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સૌને આગામી તારીખ 11મીએ સુરતમાં વાય જંકશન પીપલોદ ખાતે યોજનાર તિરંગા પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકોને જોડાવા મંત્રીએ અનુરોધ કર્યો હતો. આ વેળાએ લોકોને આઝાદી તેમજ તિરંગાનું સન્માન જળવાય તે અંગેની સમજ પણ અપાઈ હતી. તિરંગા યાત્રાને લઈ 11મી ઓગસ્ટના રોજ એસકે નગર ચાર રસ્તાથી એસવીએનઆઈટી સર્કલના આવવા જવાના રસ્તા પર જોલી પાર્ટી પ્લોટથી ચાર જંકશન સુધીના બંને માર્ગ પર જોલી પાર્ટી પ્લોટથી ચાર જંકશન, રાહુલરાજ મોલ પર અને ઉધના મગદલ્લા વેસુ ચાર રસ્તાથી ગણગોર ચાર રસ્તા રોડ ઉપર વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર પ્રતિબંધ રહેશે. આ પ્રતિબંધ બપોરે 1 વાગ્યાથી કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી રહેશે. કાર્યક્રમમાં મુખ્યમંત્રી bhupendra patel હાજર રહેશે. પ્રતિબંધ સાથે લોકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. સુરત શહેરથી એરપોર્ટ તરફ જતા વાહનો અઠવા ગેટથી પાર્લે પોઈન્ટ બ્રિજ નીચેથી ડાબે ટર્ન લઈ અનુવ્રત દ્વારથી કેનાલ રોડ થઈ અગ્રવાલ ટ્રસ્ટ સ્કૂલથી આગમ શોપિંગ સેન્ટરથી ડાબે ટર્ન લઈ આભવા ચાર રસ્તાથી જમણે ટર્ન લઈ સિટી પ્લસ સિનેમાથી એસકે નગર બ્રિજ અડી બ્રિજ ઉતરતા ડાબે ટર્ન લઈ કેનાલથી ગવિયર ગામથી એરપોર્ટ તરફ જઈ શકાશે.
ગુજરાતના પ્રત્યેક વર્ગના નાગરિકો, પ્રત્યેક ઉંમરના લોકો હર ઘર તિરંગા આ અભિયાનમાં જોડાયા છે, તે બદલ હું રાજ્યના સૌ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે છેલ્લા 2 વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર જે પ્રકારે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં લોકોનો સહયોગ મળી રહ્યો છે, લોકોમાં દેશભક્તિની જે લાગણી છે એ પ્રગટ કરવા માટેનો એક ખૂબ મોટો અભિયાન એ ગુજરાતમાં 8થી 15મી ઓગસ્ટ સુધી ચાલનાર છે.
સુરત શહેરથી એરપોર્ટ તરફ જતા વાહનો અઠવા ગેટથી પાર્લે પોઈન્ટ બ્રિજથી એસવીએનઆઈટીથી ટર્ન લઈ ઉમરા ગામ, ઉમરાપાલ બ્રિજથી ડાબે ટર્ન લઈ ભાઠા ગામથી ઓએનજીસી બ્રિજથી ડાબે ટર્ન લઈ તાપી બ્રિજ ઉતરી જમણે ટર્ન લઈ કેનાલથી ગવિયર ગામથી એરપોર્ટ તરફ જઈ શકાશે. મગદલ્લા ગામ તરફથી આવતા જતા વાહનો અમોર હોટલ, મગદલ્લા ગામ ત્રણ રસ્તાથી સર્વિસ રોડનો ઉપયોગ કરી ઓએનજીસી કોલોનીથી એસકે નગર તરફથી જઈ શકાશે.